વંદનીય સારસ્વત મિત્રો, શાળાના આચાર્યશ્રી, વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, ઘણા બધાને થોડો ઘણો ખ્યાલ એટલે કે મારો પરિચય તો મળી ગયો છે અને અવારનવાર અહીંયા દોડ્યો આવું છું એટલે બધાને એમ એ થતું છે કે આ કોઈક આવે છે વારંવાર, શું કરવા આવે છે તો કોઈને ખ્યાલ ના પણ હોય કદાચ એમ. પણ મને નારોલી આવવાનું ગમે છે, ખૂબ ગમે છે એમ કહું તોય ચાલે. એટલે જ્યારે પણ થોડો મોકો મળે, થોડીક ઘરના વ્યક્તિઓની અગવડ કે થોડું ઘરે પણ તમારે રહેવું પડે, એટલે હું અહીં બહુ સમય આપી શકતો નથી. પણ જેમ કોઈ દીકરીને પિયર જવાની તાલાવેલી જાગે એમ મને થોડાક દિવસ થાય. હમણાં કોઈ ભાઈએ સરસ મજાનું ગીત બનાવ્યું છે કે માથે વાદળ વીજ ઝબૂકે ને મેઘે માંડ્યા મંડાણ, શેઠું છે પિયર મારું, જવું કે ના જવું વિચારું એમ. એટલે છેલ્લા દસેક દિવસથી નારોલી આવવાની ઈચ્છા હતી, એમાં દેવસીભાઈના સમાચાર મળ્યા અને કાલે કંઈક દેવસીભાઈને ત્યાં સમારંભ છે, એટલે પછી દેવસીભાઈને કહ્યું કે ભાઈ મારે નારોલી તો હાલ જ આવવું છે, પણ હવે હું થોડા દિવસ મોડો આવું. અને એમાં આજે આપણા વિદાય સમારંભના સમાચાર મળ્યા, એટલે પછી થોડોક હૃદયમાં અતિ વિશેષ આનંદ સાથે અહીં તમારા બધાના દર્શનનો લાભ મળ્યો. વાત છે તમારા ચારિત્ર ઘડતરની એમ. તમે બધા બારમા ધોરણ પછી ક્યાંક ના ક્યાંક સ્થાયી જવા સ્થાયી થવાના જ છો, પણ આપણો જે ભૂતકાળ ભવ્ય છે એ ભવ્ય ભૂતકાળની પરંપરા જળવાઈ રહે એના માટે તમારા ઉપર બહુ મોટી આશા છે. હમણાં જ તમને જે વાત કરી હતી કે ભાઈ, આપણે કેમ સારા છીએ, કે ભાઈ, આપણા વિદ્યાર્થીઓ સારા છે, આપણા શિક્ષકો સારા છે અને એના માટે આપણી આ સફળતા છે. એટલે તમે એટલી મહેનત તો કરી જ હશે કે તમારું પરિણામ સારું આવે. જો કે આપણે દુઃખ સાથે કહેવું પડે કે છેલ્લા કેટલાક સમયથી આપણા પરિણામમાં બહુ ઠેકાણું હોતું નથી. આપણે જે વાત કરીએ કે ભાઈ, સોમાંથી અઠ્ઠાણું ગુણ આવે ગણિતમાં, અથવા તો આપણા વિદ્યાર્થીઓના અઠ્યાસીથી નેવું ટકા આવે, એના બોર્ડમાં નંબરો પણ આવેલા છે કે દસમા અને બારમાના બોર્ડમાં, એટલે કે ગુજરાતમાં આપણો વિદ્યાર્થી એકથી દસમાં હોય, અને આવું ભૂતકાળમાં ઘણી વખત બન્યું છે. એટલે તમે આવી મહેનત કરી જ હશે અને ના કરી હોય તો હજુ પણ થોડીક વધારે તકલીફ લઈ અને કમસે કમ પાસ થવાથી માંડી અને સારામાં સારા ટકા આવે એ તો તમે બધું કરવાના જ છો, તમારા માતા પિતાના કારણે અને ખાસ કરીને તો તમારા ગુરુજનોને ગૌરવ અપાવવા માટે તમે આ બધું કરવાના છો. ત્યારે અહીં નારોલી આવીએ ત્યારે થોડીક કંઈક વાતો અજુગતી સાંભળવા મળે અને ખાસ કરીને તમારી શિસ્ત, શાળાના બિનજરૂરી ઝઘડા જે આપણા ભણતરને બાધક બને છે. તમારો સુંદર મજાનો માહોલ, અત્યારે હાલ જે કંઈ સુવિધા છે એ ભૂતકાળમાં કંઈ નહોતી, એમ છતાં વિદ્યાર્થીઓ સારા પરિણામ લાવતા હતા, કારણ કે એ અથાગ મહેનત અને કંઈ જોતા જ નહોતા સુવિધાની સામે. હવે અત્યારે તમારા જોડે ઘણી બધી સુવિધા છે. આપણે વાત થઈ કે ભાઈ, શાળા તો એના બાળકો થકી જ રળિયામણી લાગે, એટલે જો તમે બધા ના હોય તો આ મકાનોમાં ભૂત રહેશે પછી, કારણ કે જ્યારે ઈંટ માટીના બનાવેલા ખોરડાને કોઈ મનુષ્યો ત્યાં રહેવા માટે ના તત્પર હોય ત્યારે ત્યાં ભૂત આવીને ભરાઈ જતા હોય છે. એને આપણે ખંડેર તરીકે પણ ઓળખતા હોઈએ. એટલે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, તમે બધા પણ ગામડાઓમાં જઈ અને આટલો સંદેશો આપણી શાળાનો લઈ જાઓ કે આપણી હોસ્ટેલ એ થોડીક હરીભરી બને, આપણી શાળાના અપડાઉન કરતા વિદ્યાર્થીઓ પણ સવિશેષ અહીં આવે અને આ મકાનોનો સદુપયોગ થતો રહે એમ. પણ એના માટે જે વધારે જરૂરી છે તમારી શિસ્ત. એ ભલે ગમે તે વિદ્યાર્થી હોય પણ આપણી શાળાની પવિત્ર ભૂમિમાં આવે એટલે એના વિચારો બહુ પવિત્ર બને, એના માટે આપણે થોડાક આધ્યાત્મિક બનવું જરૂરી છે. તમને હું શહેરની શાળાઓની વાત કરું તો ત્યાં અભ્યાસક્રમમાં ના હોવા છતાં એ લોકો ગીતાજીનો અભ્યાસ કરાવે છે, સંસ્કૃતના શ્લોકો શીખવાડે છે, રામાયણ અને મહાભારતના પાઠ ભણાવે છે. અને ઘણી બધી શાળાઓએ આ શરૂઆત કરી દીધી છે. મને હમણાં મોબાઈલમાંથી એક શાળાએ એના વિદ્યાર્થીઓની પરીક્ષા લેવા માટે રામાયણ મહાભારતના સો એક પ્રશ્નો એમને બહાર પાડ્યા છે અને સો પ્રશ્નોમાંથી એ વિદ્યાર્થીની પરીક્ષા લે છે. તો કમસે કમ એ સો પ્રશ્નો તો રામાયણ મહાભારતના વિદ્યાર્થીને આવડી જવાના છે. એ મોબાઈલમાંથી કઢાવી અને એના કાગળ હું મારી સાથે લેતો આવ્યો છું અને સવારે હોસ્ટેલના વિદ્યાર્થીઓને એમાંથી પ્રશ્નો પૂછ્યા, તે રામાયણ મહાભારતના જ હતા, પણ મોટાભાગના વિદ્યાર્થીઓને આમાંનું કશું આવડતું નથી. તો આપણે આપણા ધર્મને ભૂલી જઈએ. અહીંયા બબાભાઈ સાહેબ હોય કે નરેશભાઈ હોય કે જે હોય, પણ જ્યારે આટલી ઊંચા શબ્દો સાથે, ઊંચી ગુણવત્તા સાથે તમારા આગળ એ આવું સરસ મજાનું પ્રવચન કરતા હોય અને એ આપણે જો ગ્રહણ નહીં કરીએ તો કેમ ચાલશે એમ? કારણ કે એ તો બોલીને બેસી જવાના છે. ગ્રહણ કરી અને વિકાસ કરવો, એમનો વિકાસ તો થઈ ગયો, એમના પગારને કોઈ વાંધો નથી, એમના જીવનને કોઈ વાંધો નથી, વાંધો ફક્ત આપણને છે. આપણે ઝઘડા કરી અને થોડાક નબળા પડશું તો નપાસ આપણે થવાનું, પરિણામ આપણું નીચું જવાનું, બરાબર? અને તમે જો સારું પરિણામ લાવશો તો તમારા જ ગામડાઓમાં જેમ એક વખતે વાત વહેતી હતી કે ભાઈ નારોલી મોકલો છોકરાને, એમ તમે સારું પરિણામ લાવો એટલે ગામના બીજા બાળકો ઓટોમેટિક એમના માતા પિતા કહેશે કે ના ભાઈ તો નારોલી જ મોકલો. શા માટે એને પાલનપુર મોકલવો છે, શા માટે એને થરાદ મોકલવો છે, નારોલીમાં ક્યાં નથી એમ, બરાબર? અને બરોબર તમે કાન સાંભળી, કાન ખોલીને સાંભળી લેજો કે એ બધા જ વિદ્યાર્થીઓ મહેનત કરે છે એટલે એ થરાદમાં જઈને પાસ થાય છે, નહીં કે થરાદના સાહેબો થકી એમ. આપણા સાહેબ પણ તમને એટલું જ ભાથું પીરસે છે, પણ આપણે એ મેળવવું નથી.